મારી કુળદેવી નિવેદ શું હોય તો જાહેરમાં કહી દઉં, દરેકના ઘેર કુળદેવી ભલે ચામુંડા હોય, ભલે બ્રહ્મણી હોય, ભલે મહાકાળી હોય, ભલે આશાપુરા, શક્તિ, હિંગળાજ, ઉમિયા, જે તમે પૂછતા હોય એ દરેક કુળદેવી હોય.
બરેજા ધામની મા મેલડી એટલે ન્યાયની દેવી. બરેજાના ધામમાં થતા પ્રવચનો અને માના પરચાઓ દ્વારા મા ભક્તોને જે જીવનપાઠ શીખવે છે તે ખૂબ જ પ્રચંડ અને સત્ય હોય છે. મા મેલડીના પ્રવચનો જે ઘણીવાર ભુવાજીના માધ્યમથી કે શાસ્ત્રોક્ત વાતો દ્વારા સમજાવવામાં આવે છે, મુખ્યત્વે આ પાંચ બાબતો શીખવે છે. એક. સત્યનો માર્ગ કઠિન છે પણ અવિનાશી છે. બરેજાની મેલડી શીખવે છે કે ગમે તેટલી મુસીબત આવે, માણસે ક્યારેય જૂઠનો સાથ ન આપવો જોઈએ. માં કહે છે કે તું એક ડગલું સત્યનું ભરીશ તો હું તારા માટે સો ડગલા સામી ચાલીશ. પાપનો ઘડો ભલે ગમે તેટલો મોટો હોય, પણ માની એક સાંકળનો ઝાટકો તેને ફોડવા માટે કાફી છે. બે. ગરીબની હાય કદી ન લેવી. માં મેલડીના પ્રવચનનો મુખ્ય સાર એ છે કે કોઈ લાચાર, ગરીબ કે અસહાય વ્યક્તિને ક્યારેય હેરાન ન કરવા. માં કહે છે કે અમીરોના બંગલે ભલે મોડા પહોંચું, પણ ગરીબના આંસુ પડે એટલે મારે દોડવું પડે. જે વ્યક્તિ બીજાનું પડાવી લે છે તેનો ન્યાયમાં મેલડી રોકડો કરે છે. ત્રણ. અહંકારનો ત્યાગ. બરેજા ધામમાં શીખવવામાં આવે છે કે માણસ પાસે ગમે તેટલી સંપત્તિ કે સત્તા હોય, પણ માના દરબારમાં તો એ ખાલી હાથે જ આવે છે. રાજા હોય કે રંક, મેલડીના મઢે બધા સરખા છે. માં શીખવે છે કે તારું અભિમાન સ્મશાનની રાખમાં મળી જવાનું છે, માટે નમ્રતા રાખવી. ચાર. કર્મનો સિદ્ધાંત, જેવું વાવશો તેવું લણશો. માં મેલડી ખૂંખાર એટલા માટે કહેવાય છે કારણ કે તે કર્મોના હિસાબમાં કોઈની શેર મરવ રાખતી નથી. પ્રવચનોમાં વારંવાર કહેવાય છે કે તમારા પાપ છુપા હોઈ શકે છે, પણ મેલડીની નજરથી બચી શકતા નથી. મા ભક્તોને સારા કર્મો કરવા અને ધર્મના માર્ગે ચાલવા પ્રેરે છે. પાંચ. નિઃસ્વાર્થ ભક્તિ. માં કહે છે કે મારે સોના ચાંદીના છતર નથી જોઈતા, મને તો તારા હૃદયનો શુદ્ધ ભાવ જોઈએ છે. જો તું સાચા મનથી એક લોટો પાણી પણ ચડાવીશ તો હું તારી સાત પેઢીની રક્ષા કરીશ, પણ જો મનમાં કપટ હશે તો તારા લાખોના દાન પણ એળે જશે. બરેજા ધામનો પ્રચંડ સંદેશ. મેલડી એ નથી કે જે તમને માત્ર સુખ આપે, મેલડી તો એ છે જે તમને દુઃખમાં લડવાની તાકાત આપે અને અન્યાય સામે અવાજ ઉઠાવતા શીખવે. પ્રવચનનો એક પ્રચંડ અંશ. બેટા, દુનિયા તને છોડી દે તો મૂંઝાતો નહીં, સ્મશાનમાં મારી ધૂણી ધખાવીને બેસી જજે. જ્યાં વિજ્ઞાનના દરવાજા બંધ થશે ત્યાંથી મારી સાંકળનો ચમત્કાર શરૂ થશે. શું તમારે બરેજા ધામની કોઈ ખાસ આરતી કે સ્તુતિના અર્થ વિશે જાણવું છે?
બરેજા ધામની મા મેલડીના સાનિધ્યમાં જે પ્રવચનો અને બોધ આપવામાં આવે છે તે કોઈ સામાન્ય ઉપદેશ નથી, પણ જીવન જીવવાની એક ખૂંખાર સત્યવાદી રીત છે. મા મેલડી બરેજાના ધામમાંથી ભક્તોને જે લાંબો અને ગૂઢ સંદેશ આપે છે તેને વિગતવાર સમજીએ. બરેજા ધામના પ્રવચનનો મહાસાર. એક. ન્યાયમાં વિલંબ હોય પણ અન્યાય કદી નહીં. મા મેલડી શીખવે છે કે જ્યારે તમે સાચા હોવ અને આખી દુનિયા તમારી વિરુદ્ધ હોય ત્યારે ગભરાવું નહીં. બરેજાની કચેરીમાં ન્યાય થોડો મોડો લાગી શકે છે, કારણ કે મા તમારી ધીરજની કસોટી કરે છે, પણ જ્યારે માની સાંકળ ખખડે છે ત્યારે પાપીના મૂળિયા ઉખેડી નાખે છે. મા કહે છે, તારો કેસ જ્યારે દુનિયાની કોઈ અદાલતમાં ના ચાલે ત્યારે મારા મઢે અરજી મૂકી દેજે, પછી એનો ચુકાદો હું લાવીશ. બે. સંબંધોમાં નિષ્ઠા અને પરિવારનું મૂલ્ય. બરેજાના પ્રવચનોમાં વારંવાર ભાર મૂકવામાં આવે છે કે જે દીકરો પોતાની મા બાપની સેવા નથી કરતો તેને મારી ભક્તિ કરવાનો કોઈ અધિકાર નથી. મા મેલડી કહે છે, ઘરની જીવતી મેલડી માતા પિતાને દુઃખી કરીને મારા મઢે નાળિયેર ચડાવશો તો હું ક્યારેય સ્વીકારીશ નહીં. સંસ્કાર અને મર્યાદા એ મેલડીના ભગતનું પહેલું ઘરેણું છે. ત્રણ. ડર નહીં, પણ ધાક રાખો. માં શીખવે છે કે મેલડીના ભગતે ક્યારેય કોઈનાથી ડરવાની જરૂર નથી, કારણ કે કાળ પણ એનો રસ્તો રોકી શકતો નથી. પણ એનો અર્થ એ નથી કે અહંકાર કરવો. માં કહે છે કે સમાજમાં તમારી ધાક તમારા ચારિત્ર્યથી હોવી જોઈએ, તમારી લાકડી કે સત્તાથી નહીં. ભગત એવો હોવો જોઈએ જેના નામથી અધર્મ ધ્રુજે. ચાર. કર્મની ગતિ ન્યારી છે. માં બરેજાના ધામમાંથી એ સમજાવે છે કે દરેક માણસે પોતાના કર્મોનું ફળ ભોગવવું જ પડે છે. તમે અંધારામાં કરેલું પાપ પણ મારી નજરથી છૂપું નથી. માં શીખવે છે કે દાન કરવાથી પાપ ધોવાતા નથી, પણ પશ્ચાતાપ કરવાથી અને ફરી એ ભૂલ ન કરવાથી માં એને માફી આપે છે. માં મેલડી એ રોકડા ન્યાયની દેવી છે જે વ્યાજ સાથે વળતર આપે છે, માઇનસ ભલે એ પુણ્ય હોય કે પાપ. પાંચ. શ્રદ્ધા અને વહેમ વચ્ચેનો તફાવત. માં મેલડી પ્રવચનોમાં અંધશ્રદ્ધાથી દૂર રહેવાનું શીખવે છે. માં કહે છે, મને ધૂપ દીવામાં શોધો એના કરતાં કોઈ ભૂખ્યાના ભોજનમાં શોધશો તો જલ્દી મળીશ. માની શક્તિને ઓળખવા માટે હૃદયને ચોખ્ખું રાખવું પડે, કારણ કે મેલડી તો મેલા ગંદા મનને સાફ કરવાવાળી દેવી છે. બરેજા ધામનો સૌથી પ્રચંડ બોધ, લોંગ મેસેજ. બેટા, દુનિયા તને પાગલ કહે તો ભલે કહે, પણ તું તારા સત્ય પર અડગ રહેજે. મારી સાંકળનો ઝાટકો ત્યારે જ વાગે છે જ્યારે પાપનો ઘડો છલોછલ ભરાઈ જાય. હું તારી હરેક હલચલ પર નજર રાખું છું. તું જ્યારે એકલો હોય ત્યારે એમ ના સમજતો કે કોઈ નથી.